પશ્ચિમ પોલીસ દ્વારા અતિભારે વરસાદના સમયે માનવતાભર્યું કાર્ય કર્યું. પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા અતિભારે વરસાદના કારણે જખૌ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જખૌ ગામમાં પાણી ભરાતા નીચાણવાળા કોલીવાસ, સુયા ફળિયું, વાઘેર ફળિયું વગેરે વિસ્તારમાંથી લોકોને પીએચસી હોસ્પિટલ તથા શાળામાં સ્થળાંતર કરવામાં આવ્યું. બાદ પાણીનો નિકાલ થતાં અસરગ્રસ્ત લોકોને ફૂડ પેકેટનું વિતરણ કરાયું હતું. ઇન્ચાર્જ પશ્ચિમ કચ્છના પોલીસ વડા સાગર બાગમાર તથા ઉચ્ચ પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ દ્વારા માધાપર યક્ષ મંદિર સામે આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં અતિવૃષ્ટિના કારણે ભૂખ્યા બેસી રહેલા લોકો માટે ગરમા ગરમ જમવાનું તૈયાર કરી તેમના રહેણાંક સ્થળે પહોંચાડતી માધાપર પોલીસ દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું. આમ પોલીસ દ્વારા માનવતાનું કાર્ય કરવામાં આવ્યું હતું.